આકરી ગરમીથી રાહત મેળવવા તેમજ રજાની મજા માણવા માટે નર્મદા નદીમાં સુરક્ષા વ્યવસ્થા વિના લોકો જોખમી સ્નાન કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. Ankleshwar માં આજે રંગોના તહેવાર ધૂળેટીની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી હતી. લોકોએ દિવસભર એકબીજાને રંગો છાંટી આનંદ માણ્યો હતો. ત્યારબાદ મોટી સંખ્યામાં લોકો નર્મદા નદી કિનારે સ્નાન માટે એકત્ર થયા હતા. એક તરફ સૂર્યદાદા આકરો મિજાજ અપનાવી રહ્યા છે, જેને લઈને લોકો આકરી ગરમી વચ્ચે શેકાઈ રહ્યા છે. તેવામાં આજે હોળી ધૂળેટીના પર્વ વચ્ચે લોકો એકબીજાને રંગો છાંટી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. બપોર થતાની સાથે જ આકરી ગરમી વચ્ચે લોકો રજાની મજા માણવા માટે નર્મદા નદી નજીક પહોંચી ગયા હતા, જ્યાં નદી કિનારે મોટી સંખ્યામાં લોકો જોખમી રીતે સ્નાન કરતા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. નદીનું પાણી ઘણું ઊંડું હોવા છતાં લોકો બેફિકર બનીને સ્નાન કરતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો તો કિનારાથી દૂર સુધી જઈને સ્નાન કરી રહ્યા છે. ચિંતાજનક બાબત એ છે કે આ વિસ્તારમાં નર્મદા નદીમાં ડૂબી જવાના અનેક બનાવો બની ચૂક્યા છે. આમ છતાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી ન હતી. પોલીસ બંદોબસ્ત પણ ગેરહાજર હતો. આ પરિસ્થિતિમાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે તે પ્રશ્ન સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તંત્રની બેદરકારી અને લોકોની બિનજવાબદાર વર્તણૂક બંને ચિંતાજનક બાબત બની રહી છે.